નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે બે હજાર પચીસ છવ્વીસનું જાહેરનામું છે બહાર પડી ગયું છે. પરીક્ષાની તારીખ તેમજ જે ઓનલાઈન ફોર્મ ભરવાનો જે સમયગાળો છે, એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. આ પરીક્ષા છે કયા કયા ધોરણના વિદ્યાર્થીઓ આપી શકે છે તેમજ ઓનલાઈન ફોર્મ છે કઈ વેબસાઇટ પર ભરાશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. જે મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હા, હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ તેમજ ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરી તો પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો જે પીએસઈ અને એસએસસી ટૂંકમાં કહેવાય છે પ્રાથમિક-માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાને, તો આની જે ઓફિશિયલ જાહેરાત છે તે આ જે વેબસાઇટ છે તેમાં થઈ S E B exam dot ORG, તો તેમાં તમારે જોવાનું રહેશે. તો એ જાહેરનામું જોવા માટે તમારે અહીંયા જે નોટિસ બોર્ડ છે તેના નીચે જે લખેલું છે પ્રાથમિક-માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ જાહેરનામું, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે જે પીડીએફ છે તે ઓપન થઈને આવી જશે. જે નોટિફિકેશન છે તે તમે જોઈ શકો છો. રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર એકવીસ, ગાંધીનગર, પ્રાથમિક-માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ. તો તારીખ ચોવીસ નવ બે હજાર પચીસનું આ જાહેરનામું છે. ખાસ આપણે વાત કરીએ પરીક્ષાના કાર્યક્રમની, તો સૌપ્રથમ જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ તો ચોવીસ નવ બે હજાર પચીસ છે. હવે ખાસ પરીક્ષાના જે આવેદનપત્ર છે ઓનલાઈન ભરવાનો સમયગાળો મિત્રો કેટલો છે, એટલે કે તમારે આ ફોર્મ છે પીએસસી અને એસએસસી ફોર્મ ભરવાની જે તારીખ છે તે છે એક દસ બે હજાર પચીસ, પહેલી ઓક્ટોબરના રોજ ફોર્મ ભરી શકાશે અને પંદર દસ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકશો મિત્રો. તો ફોર્મ ભરવાની તારીખ આ છે એક દસ બે હજાર પચીસથી તારીખ પંદર દસ બે હજાર પચીસ છે. પરીક્ષા માટેની જે ફી છે તે પણ ઓનલાઈન ભરવાની હોય છે, તો તેની બી તારીખ છે એક દસ બે હજાર પચીસથી સોળ દસ બે હજાર પચીસ. તમે પંદર દસ બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને સોળ દસ બે હજાર પચીસ સુધી જે પરીક્ષાની ફી છે તે ભરી શકો છો. પરીક્ષાની જે સંભવિત તારીખ છે, જે તમારું પેપર છે પીએસસી અને એસએસસી તેની પરીક્ષાની સંભવિત તારીખ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ. તો આ ડેટ યાદ રાખજો. હવે વાત કરીએ કે આ પરીક્ષા માટેની જે લાયકાત છે શું છે, પરીક્ષા કયા કયા વિદ્યાર્થીઓ આપી શકે છે. તો એ સૌપ્રથમ વાત કરીએ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે પીએસઈ. તો પીએસઈ પરીક્ષા કોણ આપી શકે છે? કે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ છમાં હાલમાં અભ્યાસ કરતો હોય મિત્રો, જે વિદ્યાર્થી હાલમાં ધોરણ છમાં અભ્યાસ કરે છે અને સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકાઓ શાળા તેમજ ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ જે પ્રાઇવેટ શાળાઓ છે તે તેવા વિદ્યાર્થીઓ આ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. જે વિદ્યાર્થીઓ મિત્રો ખાસ ધ્યાન રાખજો, જે વિદ્યાર્થી હાલમાં ધોરણ છમાં અભ્યાસ કરે છે તેવા બધા જ વિદ્યાર્થીઓ, પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ, સરકારી શાળાના વિદ્યાર્થીઓ તે આ પરીક્ષા આપી શકે છે અને આ પરીક્ષા કહેવાય પીએસઈ, તે ધોરણ છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આપી શકે છે. હવે ધોરણ પાંચમાં તેમને ઓછામાં ઓછા પચાસ ટકા અથવા પચાસ ટકા ગુણ સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. ધોરણ પાંચની પરીક્ષા આપી તેમાં તમારે મિનિમમ પચાસ ટકા હોવા જોઈએ. હવે વાત કરીએ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા, એટલે કે એસએસસી ટૂંકમાં કહેવાય, સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ. જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં એટલે કે ધોરણ નવમાં અભ્યાસ કરતો હોય મિત્રો, ખાસ ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, ત્યાર પછી ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા હોય તેવા તમામ વિદ્યાર્થીઓ આ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. પ્રાઇવેટ શાળાઓ અને સરકારી શાળામાં તમામ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે આ પરીક્ષા આપી શકે છે. તો ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એસએસસી એટલે કે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. આ વર્ષે હાલમાં જે અભ્યાસ કરે છે ધોરણ નવમાં તે વિદ્યાર્થીઓ. હવે ધોરણ નવમાં અભ્યાસ કરતા તેવા વિદ્યાર્થીઓને ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ટકા હોવા જોઈએ, એટલે કે મેળવેલ હોવા જોઈએ, પચાસ ટકા તેમને હોવા જોઈએ. વાત કરીએ આગળ કે જો કોઈ ઉમેદવારે ખોટી વિગત દ્વારા ફોર્મ ભરેલ હશે તો તેને ગેરલાયક ઠેરવવામાં આવશે. મિત્રો, કોઈએ ખોટું રીતે ફોર્મ ભરવાનું નથી. વાત કરીએ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની અભ્યાસક્રમની, તો જે પીએસસી માટેનો જે અભ્યાસક્રમ છે તે ધોરણ છનો જે ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે મિત્રો, આટલું યાદ રાખજો. ત્યાર પછી પી એસએસસી છે જે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ નવની, તો તેમનો અભ્યાસક્રમ છે તેમનો પણ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે ધોરણ નવનો. પરીક્ષાનું માધ્યમની વાત કરીએ તો પ્રાથમિક જે પરીક્ષાનું માધ્યમ છે મિત્રો, ખાસ તમે ધ્યાન રાખજો કે પરીક્ષાનું માધ્યમ છે તે ફક્ત ને ફક્ત ગુજરાતી જ રહેશે. ઇંગ્લિશ મીડિયમ યા હિન્દી મીડિયમ રહેશે નહીં, ફક્ત ગુજરાતી મીડિયમ જ રહેશે. પ્રશ્નપત્ર અહીંયા તમે જોઈ શકો છો, ઢાંચો અને ગુણ છે તે તમે જોઈ શકો છો. પીએસસી એસએસસીનું સેમ તમને અહીંયા જોવા મળે છે. એકસો વીસ મિનિટનો સમય હશે અને એકસો વીસ માર્ક્સનું પેપર હશે. વાત કરીએ પરીક્ષા ફીની, ફી કેટલી છે તેની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા કે જે માધ્યમિક જે શાળાઓ છે અને જે ગ્રાન્ટેડ શાળાઓ હતી તેમણે ફી ભરવાની હતી કે નહીં, તો ઘણા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં હતા અને તેમણે ફી ભરી નહોતી. તેથી તે વિદ્યાર્થીનું ફોર્મ છે તે આગળ જતાં રિજેક્ટ થયું હતું અને તેમની હોલ ટિકિટ પણ ડાઉનલોડ થતી નથી મિત્રો. તો એ ખાસ તમે હવે ધ્યાન રાખજો કે જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની જે જે તમામ પ્રકારની પ્રાથમિક શાળાઓ છે તેમને સો રૂપિયા ફી ભરવાની અવશ્ય છે. એટલે કે જે પરીક્ષા ફી છે તે સો રૂપિયા છે જે પીએસસી માટે, પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે. વાત કરીએ એસએસસી ધોરણ નવની, તો ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓની જે ફી છે તેમને સો રૂપિયા છે. વાત કરીએ કે જે સરકારી માધ્યમિક શાળાઓ છે, જેવી રીતે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશનમાં આવતી હોય, ત્યાર પછી આરએમએસએ શાળાઓ, મોડલ શાળાઓ, મોડલ ડે શાળાઓ, લોકલ બોડી શાળાઓ, municipal school board, social welfare department, tribal welfare department, જે પણ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપશે આ શાળાના જે વિદ્યાર્થી આપશે તો તેમને ફી ભરવાની રહેતી નથી મિત્રો. જે સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી છે તેમને ફી ભરવાની રહેતી નથી ધોરણ નવની અંદર. પરંતુ જે વિદ્યાર્થીઓ ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડમાં અભ્યાસ કરે છે ધોરણ નવના વિદ્યાર્થીઓ, તેમને ફી ભરવાની રહેશે. પરંતુ સરકારી માધ્યમિક શાળાઓ, મોડલ શાળાઓ તેમજ લોકલ બોર્ડ શાળામાં અભ્યાસ કરે છે તેને ફી ભરવાની રહેતી નથી. પરંતુ જે ધોરણ છમાં જે પીએસસી પરીક્ષા આપશે તેવા તમામ વિદ્યાર્થીઓને ફી ભરવાની રહેશે. ભલે ધોરણ છમાં તેઓ સરકારી શાળામાં અભ્યાસ કરતા અને પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે તો પણ તેમને ફી ભરવાની રહેશે ધોરણ છના વિદ્યાર્થીઓને. પરંતુ ધોરણ નવના વિદ્યાર્થીઓ જો સરકારી શાળામાં અભ્યાસ કરતા હોય તો તેમને ફી ભરવાની રહેતી નથી. તો આ રીતના તમે આ જોઈ શકો છો. આવક મર્યાદાની વાત કરીએ તો અહીંયા પીએસસી અને એસએસસી પરીક્ષા માટે આવક મર્યાદા ધ્યાનમાં લેવામાં આવતી નથી, કોઈ પણ આવક ચાલે છે. ઓનલાઈન અરજી કરવાની રીત મિત્રો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, ફોર્મ ભરવાની તારીખ એક દસ બે હજાર પચીસથી તારીખ પંદર દસ બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકાશે. ફોર્મ છે હજુ ચાલુ થયા નથી, એક પહેલી તારીખે ચાલુ થશે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે અંગેનો પણ વિડીયો આપની યુટ્યુબ ચેનલમાં તમને આવી જશે. જ્યારે પણ ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થશે તે દિવસે અથવા તેના બીજા દિવસે આ આપણી ચેનલમાં વિડીયો મૂકી દઈશું કે ઓનલાઈન તમારે ફોર્મ કેવી રીતે ભરવું, અથવા તમારે જો ઓનલાઈન ફોર્મ ભરાવું તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમને એક નંબર પણ આપી દઈશ, એ નંબર પર તમારે સંપર્ક કરીને તમે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ પણ ભરાવી શકો છો. જે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થશે ત્યારે હું તમને જણાવી દઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલીક સૂચનાઓ છે. તો જે એસઈબી એક્ઝામ વેબસાઇટ છે તેના પર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. તો આ હતો આ આજનો આ વિડીયો. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારે કંઈ પણ પ્રશ્ન અથવા હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.